આ ચેલેન્જ ઉમેશભાઈ મકવાણા સ્વીકારે. હવે એમના જીવનમાં કોઈ પાસે કોઈની ટિકિટ લાવીને એકવાર ધારાસભ્ય બની જુએ, raju karpada જાહેરમાં વખાણ કરવા તૈયાર છે. ઉમેશભાઈ પોતાની શંકા છે, બીજી વાર લડીશ તો નહીં ધારાસભ્ય બનો. raju karpada કાયમી ધોરણે ઉમેશ મકવાણાના વખાણ કરશે. ઉમેશભાઈ પોતાની શંકા છે, બીજી વાર લડીશ તો નહીં ધારાસભ્ય બનો. અને આજે ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું, ઉમેશભાઈને આમ આદમી પાર્ટીએ ધારાસભ્ય બનાવ્યા. હવે એમના જીવનમાં કોઈ પાસે કોઈની ટિકિટ લાવીને એકવાર ધારાસભ્ય બની જુએ, raju karpada જાહેરમાં વખાણ કરવા તૈયાર છે. એ કોઈ પણ પાર્ટીમાં, અપક્ષ નહીં, ભાજપ કોંગ્રેસમાં તાકાત હોય ત્યાંથી ટિકિટ લઈ આવે અને બોટાદમાં ફરી વખત ઉમેશભાઈ જીતીને બતાવે. આ આમ આદમી પાર્ટી એ છે કે સામાન્ય પરિવારમાંથી આવતા વ્યક્તિને સત્તાના સુકાન સુધી પહોંચાડે. આજે ગોપાલભાઈ ઇટાલિયા સામાન્ય પરિવારમાંથી આવતો, વિસાવદર વિધાનસભામાંથી ચૂંટાણા રાષ્ટ્રીય નેતાઓના પ્લેટફોર્મ પર ગઈકાલે ગોપાલભાઈ બેસાડવામાં આવ્યા છે. ગોપાલભાઈને આખા દેશમાં એક મેસેજ ગુજરાતમાંથી આપવાનું કામ ગોપાલભાઈએ કર્યું છે. અને સો ટકા હું કહીશ કે આવનાર સમયમાં દેશની રાજનીતિ ગુજરાતમાંથી નક્કી થશે. છ મહિના પછી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં અમારી પાર્ટી નાની છે, અમે નાના લોકો છીએ, સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, અમે કરોડોપતિ નથી, પણ અમારી પાસે જનૂન છે, અમારી પાસે પ્રમાણિકતા છે, અમે લોકો માટે બોલીએ છીએ, માત્ર સત્તા માટે નથી લડતા. બે હજાર બાવીસની ચૂંટણી પછી જ્યાં પણ અન્યાય થયો હશે કોઈ સાથે, ચૈતર વસાવા તમને સતત લડતા જોવે, ગોપાલ ઇટાલિયા સતત લડતા દેખાય, raju karpada ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે લડતા હોય. આ લોકોને પૂછો તો ખબર પડશે, લોકો જ કહે છે ઈસુદાનભાઈ ગઢવી લડે છે. સીધી વાત એ છે કે અમે સત્તામાં નથી, અમારી પાસે કોઈ એવડી મોટી ધારા સંખ્યા નથી, તેમ છતાંય વિપક્ષની ભૂમિકા અદા કરવામાં અમે ક્યાંય કસર છોડી નથી. ભારતીય જનતા પાર્ટીને કોઈનો ડર હોય તો આમ આદમી પાર્ટીનો છે. અને આવનાર સમયમાં રાજકીય ઉથલ પાથલ ગુજરાતમાંથી જ થશે અને જે આખા દેશમાં પછી એનો વ્યાપ વધશે. જી
છેલ્લો સવાલ છે, ઈસુદાન ગઢવીએ તો ચેલેન્જ આપી હતી કે તમે રાજીનામું આપીને તમે ચૂંટણી લડી બતાવો, ધારાસભ્ય બની જાઓ તો તમને કહી શકીએ એમ. તમારી ચેલેન્જ કંઈક અલગ હતી. તમે ચેલેન્જ આપી કે Umesh Makwana બોટાદની અંદરથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપે, જીતી જાય તો raju કરપડાએ બોટાદના ચોકની અંદર ઉમેશ મકવાણાની બાજુમાં ઊભા ઊભા રહીને અને ઉમેશ મકવાણાના વખાણ કરે એમ.
બિલકુલ. ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું કે આ ચેલેન્જ ઉમેશભાઈ મકવાણા સ્વીકારે, raju karpada કાયમી ધોરણે ઉમેશ મકવાણાના વખાણ કરશે. ઉમેશભાઈ પોતાની શંકા છે, બીજી વાર લડીશ તો નહીં ધારાસભ્ય બનો. અને આજે ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું, ઉમેશભાઈને આમ આદમી પાર્ટીએ ધારાસભ્ય બનાવ્યા. હવે એમના જીવનમાં કોઈ પાસે કોઈની ટિકિટ લાવીને એકવાર ધારાસભ્ય બની જુએ, raju karpada જાહેરમાં વખાણ કરવા તૈયાર છે. એ કોઈ પણ પાર્ટીમાં, અપક્ષ નહીં, ભાજપ કોંગ્રેસમાં તાકાત હોય ત્યાંથી ટિકિટ લઈ આવે અને બોટાદમાં ફરી વખત ઉમેશભાઈ જીતીને બતાવે. આ આમ આદમી પાર્ટી એ છે કે સામાન્ય પરિવારમાંથી આવતા વ્યક્તિને સત્તાના સુકાન સુધી પહોંચાડે.
આજે ગોપાલભાઈ ઇટાલિયા સામાન્ય પરિવારમાંથી આવતો, વિસાવદર વિધાનસભામાંથી ચૂંટાણા રાષ્ટ્રીય નેતાઓના પ્લેટફોર્મ પર ગઈકાલે ગોપાલભાઈ બેસાડવામાં આવ્યા છે. ગોપાલભાઈને આખા દેશમાં એક મેસેજ ગુજરાતમાંથી આપવાનું કામ ગોપાલભાઈએ કર્યું છે. અને સો ટકા હું કહીશ કે આવનાર સમયમાં દેશની રાજનીતિ ગુજરાતમાંથી નક્કી થશે. છ મહિના પછી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં અમારી પાર્ટી નાની છે, અમે નાના લોકો છીએ, સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, અમે કરોડોપતિ નથી, પણ અમારી પાસે જનૂન છે, અમારી પાસે પ્રમાણિકતા છે, અમે લોકો માટે બોલીએ છીએ, માત્ર સત્તા માટે નથી લડતા. બે હજાર બાવીસની ચૂંટણી પછી જ્યાં પણ અન્યાય થયો હશે કોઈ સાથે, ચૈતર વસાવા તમને સતત લડતા જોવે, ગોપાલ ઇટાલિયા સતત લડતા દેખાય, raju karpada ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે લડતા હોય, આ લોકોને પૂછો તો ખબર પડશે. લોકો જ કહે છે ઈસુદાનભાઈ ગઢવી લડે છે. સીધી વાત એ છે કે અમે સત્તામાં નથી, અમારી પાસે કોઈ એવડી મોટી ધારા સંખ્યા નથી, તેમ છતાં વિપક્ષની ભૂમિકા અદા કરવામાં અમે ક્યાંય કસર છોડી નથી. ભારતીય જનતા પાર્ટીને કોઈનો ડર હોય તો આમ આદમી પાર્ટીનો છે, અને આવનાર સમયમાં રાજકીય ઉથલ પાથલ ગુજરાતમાંથી જ થશે અને જે આખા દેશમાં પછી એનો વ્યાપ વધશે. જી
છેલ્લો સવાલ છે, ઈસુદાન ગઢવીએ તો ચેલેન્જ આપી હતી કે તમે રાજીનામું આપીને તમે ચૂંટણી લડી બતાવો, ધારાસભ્ય બની જાઓ તો તમને કહી શકીએ એમ. તમારી ચેલેન્જ કંઈક અલગ હતી. તમે ચેલેન્જ આપી કે Umesh Makwana બોટાદની અંદરથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપે, જીતી જાય તો raju karpada બોટાદના ચોકની અંદર ઉમેશ મકવાણાની બાજુમાં ઊભા ઊભા રહીને અને ઉમેશ મકવાણાના વખાણ કરે એમ.
બિલકુલ. ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું કે આ ચેલેન્જ ઉમેશભાઈ મકવાણા સ્વીકારે, raju karpada કાયમી ધોરણે ઉમેશ મકવાણાના વખાણ કરશે. raju karpada માનવા તૈયાર થશે કે ઉમેશ મકવાણાની તાકાત છે, માત્ર જીતવા પૂરતું નથી કહેતો, umesh makwana લડે ડિપોઝિટ જો બચાવી શકે તોય raju karpada એના વખાણ કરવા તૈયાર છે.
બિલકુલ. તો છેલ્લા ત્રણ ચાર મહિનાથી એક ચર્ચા ચાલતી હતી કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બોટાદના ઉમેશ મકવાણાએ રાજીનામું આપી રહ્યા છે, પક્ષથી નારાજ છે. જો કે આજના દિવસ દરમિયાન આખી એ સિનારીઓ જોવા મળ્યો. વહેલી સવારે ગાંધીનગર વિધાનસભાની અંદર એક પત્રકાર પરિષદ આવી, પક્ષથી નારાજગી દર્શાવી અને ત્યારબાદ પક્ષના પ્રમુખ ઈસુદાન ગઢવીએ તેમને સસ્પેન્ડ કર્યા. જો કે આ તમામની વચ્ચે આજના દિવસ દરમિયાનની સૌથી મોટી ચર્ચા એ કે ઉમેશ મકવાણાને રાજુ કરપડાની એક ઓપન ચેલેન્જ છે કે તેઓ રાજીનામું આપી ધારાસભ્ય પદની અંદરથી કોઈ પણ પક્ષમાંથી ટિકિટ લઈ આવે અને જો પોતાની ડિપોઝિટ બચાવી બતાવે છે તો raju karpada આજીવન ઉમેશ મકવાણાના નામના વખાણ કરશે, ક્યારે તેમની સામે નહીં બોલે. આવી ચેલેન્જ એ તેમને આપી છે. તમારું શું માનવું છે તે ખાસ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.